ગુજરાતમાં જેમ ગીર અને કાંકરેજ ગાયો સહિત અલગ અલગ પશુઓની ઓલાદોનું સંવર્ધન કરવામાં આવે છે, એમ દેશના અન્ય રાજ્યોમાં પણ પશુઓની સારી ઓલાદોનું સંવર્ધન થઈ રહ્યું છે. આજે ગાયની એક એવી ઓલાદની વાત કરવી છે જે દેવતુલ્ય છે અને હવે ગુજરાતની ગીર ગાયો સાથે આ ગાયનું પણ સંવર્ધન થશે. જાણો એ કઈ ગાય છે જે ભગવાનને પણ અતિ પ્રિય છે અને હવે ગુજરાતમાં કઈ જગ્યાએ આવી છે આ ગાય.
આ ગાયો લાવવાથી અહીંયા એનું સંવર્ધન કરી પણ બધા લોકો ગાયની પૂજા કરે એટલા માટે લઈ આવી.
દ્રશ્યમાં જે દેખાઈ રહી છે તે વાછરડીઓ નથી પણ પુખ્ત ગાય છે. પડી ગયા ને આશ્ચર્યમાં? આ જે ગાયો છે તે આંધ્રપ્રદેશની પુંગનુર ગાય છે અને આ ગાયો હવે અમરેલીના ચલાલામાં આવેલ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટની ગીર ગાયની ગૌશાળાનો હિસ્સો છે. ગૌશાળામાં હવે ગીર ગાયો સાથે પુંગનુર ગાયોનું પણ સંવર્ધન થશે. આંધ્રપ્રદેશની ખૂબ જ લોકપ્રિય એવી પુંગનુર ગાયો હવે લુપ્ત થવાને આરે છે, તેથી તેનું સંવર્ધન ખૂબ જરૂરી છે. તેથી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટની ગીર ગાયની ગૌશાળામાં તેને લાવવામાં આવી છે.
આ ગાયો લાવવાથી અહીંયા એનું સંવર્ધન કરી અમરેલી જિલ્લામાં આ ગાયો છે નહીં તો બધાને આપવાની. અહીંયા આપણે ગૌશાળામાં ગીર ગાયો છે, ઘોડી છે, એની સાથે રહે અને આની સાતથી આઠ લાખ રૂપિયા કિંમત હોય છે, પણ બધા લોકો ગાયની પૂજા કરે એટલા માટે લઈ આવી અને એની પૂજા કરે. જય માતા. આ મોદી સાહેબ રાખે છે, યોગી સાહેબ રાખે છે, તો એની પૂજા કરે છે એ પણ. તો સરસ આવી સુંદર ગાયો છે અને લોકો ખૂબ દર્શન કરવા આવે છે.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટની ગીર ગાયની ગૌશાળામાં આંધ્રપ્રદેશથી એક ગાય અને એક નંદી અહીં લાવવામાં આવ્યા છે, જેને કારણે તેનું સંવર્ધન થઈ શકે. કદમાં નાની લાગતી આ ગાયના દૂધમાં ભરપૂર પોષક તત્વો અને વિપુલ માત્રામાં સોનાના તત્વોનો દાવો ગૌપ્રેમીઓ અને વૈજ્ઞાનિકોએ કર્યો છે. ભગવાન જગન્નાથને પણ આ પુંગનુર ગાયનું દૂધ ચડે છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત અનેક મહાનુભાવો પોતાના નિવાસ પર પુંગનુર ગાયની પૂજા કરે છે. હવે ગુજરાતમાં પણ પુંગનુર ગાયનું સંવર્ધન થશે. જેમ જેમ ગાયોની સંખ્યા વધશે એમ બીજી ગૌશાળા અને ગૌપ્રેમીઓને વેચાણ કરવામાં આવશે. જો તમને પણ આ ગાય પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.